નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે જાન્યુઆરી મહિનો સિંહ, કન્યા, તુલા અને વૃશ્ચિક રાશિ માટે કેવો રહેશે. સૌ પ્રથમ વાત કરીએ સિંહ રાશિની. મહિનાની શરૂઆતમાં મન પરેશાન રહેશે, આત્મવિશ્વાસનો અભાવ રહેશે, વાણીમાં કઠોરતાનો પ્રભાવ રહેશે. 3 જાન્યુઆરી પછી કાર્યસ્થળમાં પરિવર્તનની શક્યતાઓ છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. 11 જાન્યુઆરીથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. કોઈ મિત્રની મદદથી તમને નોકરીની નવી તકો મળી શકે છે. કાર્યક્ષેત્રમાં વધારો થશે અને વધુ મહેનત પણ કરવી પડશે. હવે જાણીએ કે કન્યા રાશિ માટે જાન્યુઆરી મહિનો કેવો રહેશે. જાન્યુઆરી 2025નો મહિનો કન્યા રાશિના લોકો માટે જીવનમાં નવી અને સારી તકો લઈને આવશે. મહિનાની શરૂઆતમાં જ તમને કોઈ મોટી જવાબદારી અથવા કાર્યસ્થળ પર કોઈ મોટું પદ મળી શકે છે. નોકરી શોધી રહેલા યુવાનોને સારા સમાચાર મળશે. આ સમય દરમિયાન લક્ઝરી સંબંધિત વસ્તુઓ પર વધુ પૈસા ખર્ચ થઈ શકે છે. જો કે તમારી આવકના નવા સ્ત્રોતો પણ વધશે અને સંચિત ધન પણ વધતું રહેશે. વિદેશો સાથે સંબંધિત વેપાર કરનારાઓને અણધાર્યો લાભ મળશે. આ સમય દરમિયાન તમને તમારા મિત્રો, પરિચિતો અને પરિવારોનો સહયોગ અને સ્નેહ પણ મળશે. જાન્યુઆરી મહિનામાં તમારી કારકિર્દી અને વ્યવસાયને આગળ વધારવા માટે સારી તકો આવશે. આ સમયગાળા દરમિયાન જેઓ અપરિણીત છે તેમના લગ્ન નિશ્ચિત થઈ શકે છે. તમને કોઈ શુભ કાર્યમાં ભાગ લેવાની તકો પણ મળશે. મહિનાના ઉત્તરાર્ધમાં મહિલાઓ પોતાના મોટાભાગનો સમય ધાર્મિક કાર્યોમાં વિતાવશે. હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના લોકોને જાન્યુઆરી 2025માં તુલા રાશિના જાતકોએ નજીકના નફાની શોધમાં દૂરના નુકસાનથી બચવું પડશે. કોઈ પણ સ્કીમમાં પૈસા ન રોકો કે કોઈની ગેરમાર્ગે દોરાઈને કોઈ પણ મોટો નિર્ણય પણ ન લેતા. મહિનાની શરૂઆતમાં તમારે ઘરની મરામત અથવા લક્ઝરી સંબંધિત વસ્તુઓ પર વધુ પૈસા ખર્ચ કરવા પડી શકે છે. આ સમયગાળા દરમિયાન કામના સમયમાં લાંબા અથવા ટૂંકા અંતરની મુસાફરી થઈ શકે છે. મુસાફરી દરમિયાન તમારા સ્વાસ્થ્ય અને સામાનનું ધ્યાન રાખજો, નહીં તો તમારે ચિંતા કરવી પડી શકે છે. નોકરી કરતી મહિલાઓને કામ અને ઘરને સંતુલન કરવામાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમારી લવ સ્ટોરીમાં ત્રીજા વ્યક્તિનો પ્રવેશ તમારી સમસ્યાઓનું મુખ્ય કારણ બની શકે છે. જો કે મહિનાના ઉત્તરાર્ધમાં આ સમસ્યા પણ સ્ત્રી મિત્રની મદદથી જ દૂર થઈ જશે. પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ અને નોકરીની શોધમાં રહેલા લોકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. કોઈ ખાસ વ્યક્તિની મદદથી અટકેલા કાર્યો પૂરા થશે. આ મહિનાના અંતમાં સંબંધીઓ સાથે કોઈ મુદ્દાને લઈને થોડો મતભેદ થઈ શકે છે. મહિનાની શરૂઆતમાં મન પરેશાન રહેશે, આત્મવિશ્વાસનો અભાવ રહેશે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના લોકો માટે આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. તમે જીવનની ગાડીને ક્યારેક ઝડપથી દોડતી તો ક્યારેક અટકતી જોઈ શકશો. વ્યવસાયિક રીતે જોવામાં આવે તો મહિનાની શરૂઆત સંતોષકારક સાબિત થશે. આ સમય દરમિયાન તમને કાર્યસ્થળમાં વરિષ્ઠ અને જુનિયર બંનેનો સહયોગ મળશે. આ સમય દરમિયાન તમે ઘર અને ઘરની સજાવટ પર તમારા ખિસ્સા કરતાં વધુ પૈસા ખર્ચ કરી શકો છો. આ મહિનાના બીજા સપ્તાહમાં તમારે જીવનમાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. એક તરફ વ્યવસાયમાં કેટલાક ઉતાર ચઢાવ આવશે તો બીજી તરફ ઘર અને પરિવાર સાથે સંબંધિત કોઈ મોટો નિર્ણય તમારા માટે માનસિક સમસ્યાઓનું કારણ બની શકે છે.
મહિનાના ઉત્તરાર્ધમાં તમે કોઈ વરિષ્ઠ અથવા પ્રભાવશાળી વ્યક્તિ દ્વારા તમારી ઘરેલું સમસ્યાઓનો ઉકેલ શોધવામાં સફળ થશો. વ્યવસાયિક પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો પણ દૂર થશે. લવ લાઈફની દ્રષ્ટિએ આ સમય થોડો પરેશાન થઈ શકે છે.